લાગ્યો નરસૈયાને નાદ, પ્રભુના નામે ઘેલો થયો. એણે ચાખ્યો ભજનનો સ્વાદ, પ્રભુના નામે ઘેલો થયો. બાળપણે મૂંગો હતો ને સંતે કર્યો વાચાળ, સંત કૃપાથી બોલ્યો ઈ તો રાધે શ્યામ ઉચાર, પ્રભુના નામે ઘેલો થયો. ભાભી મેણા બોલતી ને કમાય નહીં કાંઈ ધામ, જ્યાં ત્યાં રહે છે ભટકતો, એનો નથી ધંધામાં ધ્યાન, પ્રભુના નામે ઘેલો થયો. મેણાથી કંટાળીને ને નીકળ્યો ઘરની બહાર, શંકરની સ્તુતિ કરી એણે નિરખ્યા નંદકુમાર, પ્રભુના નામે ઘેલો થયો. રંગે રમતો કાનુડો ને ગોપિકાઓ સાથ, મસાલ લઈને નાચતા એનો સળગ્યો આખો હાથ, પ્રભુના નામે ઘેલો થયો. પ્રભુને નિરખી આવ્યો ને જૂનાગઢ મોજાર, સરસ્વતીજી બે વસ્યા એ તો ગુણ ગોવિંદના ગાય, પ્રભુના નામે ઘેલો થયો. રામ ભક્તના શ્યામને ને સોંપ્યો સઘળો ભાર, કરવા લાગ્યો ખંતથી ઈ તો ભજનનો વેપાર, પ્રભુના નામે ઘેલો થયો. લાગ્યો નરસૈયાને નાદ, પ્રભુના નામે ઘેલો થયો. એણે ચાખ્યો ભજનનો સ્વાદ, પ્રભુના નામે ઘેલો થયો.